Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી માયદા વાંચે છે. રાજ્યનું 2025-26નું અંદાજપત્ર નાણામંત્રી કનુ દેસાઈએ આજે વિધાનસભા ગૃહમાં રજૂ કર્યું હતું. ગત વર્ષની સરખામણીએ 17 ટકાના વધારા સાથે 3,70,250 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. વિકસિત ગુજરાત 2047 થકી વિકસિત ભારત 2047નું નિર્માણ કરવા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધા, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ પર આધારિત આ અંદાજપત્ર રજૂ કરાયું હતું. નાણામંત્રીએ પોતાના અંદાજપત્રના સંબોધનમાં જણાવ્યું હતું કે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. ગુજરાત દેશના કુલ જીડીપીમાં 8.3 ટકાનું યોગદાન આપે છે. રાજ્ય સરકાર આ યોગદાન વર્ષ 2030 સુધીમાં 10 ટકાથી ઉપર પહોંચાડવા કટિબદ્ધ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
દેશમાં ગુજરાત માથાદીઠ આવક અને રોજગારી આપવામાં અગ્રેસર છે. દેશનું ગ્રોથ એન્જિન છે. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. જમીનના માત્ર 6% અને કુલ વસ્તીના માત્ર 5% ધરાવતું ગુજરાત દેશના કુલ જીડીપીમાં 8.3 ટકાનું યોગદાન આપે છે. અમારા સતત પ્રયાસનો થકી આ યોગદાન વર્ષ 2030 સુધીમાં 10 ટકાથી વધારે પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ.
અંદાજપત્રમાં તેમણે વિવિધ વિભાગોની નાણાકીય જોગવાઈઓ પણ કરી છે, જેમાં સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જે માટે 4827 કરોડ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે કુલ 6807 કરોડ, આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 5120 કરોડની જોગવાઈ, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ માટે કુલ 2782 કરોડ, શિક્ષણ વિભાગ માટે કુલ 59,999 કરોડ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ માટે 25,641 કરોડ, બંદર અને વાહન વ્યવહાર વિભાગ માટે 4283 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ માટે 2535 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે 11,706 કરોડ અને પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે 2748 કરોડની જોગવાઈ આ વર્ષના અંદાજપત્રમાં કરવામાં આવી હોવાનું નાણામંત્રીએ જણાવ્યું હતું. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ આ અંદાજપત્રમાં વિવિધ વિભાગો માટે અને નાગરિકોની સુવિધા વધારતી નવી જાહેરાત પણ કરી છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ આવાસ યોજનામાં અપાતી હાલની 1,20,000 રૂપિયાની સહાયમાં મકાન દીઠ 50,000 રૂપિયાનો વધારો કરી હવે 1,70,000 રૂપિયાની સહાય અપાશે. જ્યારે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત 21 ટકાનો વધારો કરાયો. ઉપરાંત આદિજાતિ સમુદાય માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના માટે 37 ટકાનો વધારો કરી 1100 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે.
માન્ય અધ્યક્ષશ્રી, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના અંદાજે 75 લાખ કુટુંબોને અનાજ વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. વધુમાં ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરવામાં આવે છે.
શ્રી દેસાઈએ ઉમેર્યું કે દિવ્યાંગ સંત સુરદાસ યોજના હેઠળ 80 ટકાની જગ્યાએ 60 ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા 85,000થી વધુ દિવ્યાંગજનોને 12,000 રૂપિયાની સહાય મળશે. અંદાજપત્રમાં નવ નવી મહાનગરપાલિકાના વિકાસને વેગ આપવા માટે 2300 કરોડ રૂપિયાની જોગવાઈ છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની જોગવાઈ માટે 8883 કરોડ રૂપિયાથી વધારી 12,847 કરોડ કરાઈ છે. મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે 200 કરોડ, વિવિધ શિષ્યવૃત્તિ માટે 4827 કરોડ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈને અપગ્રેડ કરવા 450 કરોડ, રાજ્યના લઘુ, મધ્યમ અને મોટા ઉદ્યોગ સિવાય સ્ટાર્ટઅપ એકમોની વિવિધ યોજના હેઠળ સહાય માટે અંદાજિત 3600 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. જ્યારે 10 જિલ્લામાં કુલ 20 સ્થળે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બાંધવામાં આવશે, જેનો લાભ 13,000થી વધુ વિદ્યાર્થીઓને થશે. અમદાવાદ ખાતે સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતગમતની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. જ્યારે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ અને અન્ય છ સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ લેબ સ્થાપિત કરાશે. રાજ્યમાં અમલી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ જીસીસી નીતિથી સર્વિસ ક્ષેત્રમાં 50,000થી વધુ રોજગારીનું સર્જન થશે.
અને દુનિયા સાથે કદમ મિલાવી શકે તે માટે એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ ખાતે અને અન્ય છ સરકારી ટેકનિકલ સંસ્થાઓ ખાતે એઆઈ લેબ સ્થાપિત કરવામાં આવશે.
અંદાજપત્રમાં રાજ્યમાં બે નવા એક્સપ્રેસ વે બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે અને હાલમાં વિધાનસભા ગૃહમાં નાણામંત્રી રાજ્યનું બજેટ જાહેર કરી રહ્યા છે. રાજ્યમાં આઈપીએસ અધિકારીઓની મંજૂર થયેલી 208 જગ્યા પૈકી 198 જગ્યા ભરાયેલી હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે વિધાનસભા ગૃહમાં કહ્યું હતું. રાજ્યને ફાળવવામાં આવેલા આઈપીએસ અધિકારીમાં 34 મહિલા આઈપીએસ અધિકારીઓનો પણ સમાવેશ કરાયો છે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.